કરું. પ્રખ્યાત મામો કહેવાય બાપ. દુઃખ સમય તો કદી ના જ્યાં હોય અને ઘણા કામ કર્યા મામાએ અને ઘણાના દુઃખ ભાંગ્યા છે, વાંજિયા મેણા પણ ભાંગી નાખ્યા છે. આવા ભુવાનું બહુ મામા હરે રતન છે બાપ. એ મામા આજ ખીદડા વાળો મામો કહેવાય બાપ, મામો કહેવાય બાપ. પણ આવો મહાન વાવડીનો પ્રતાપ અને તારી ધોળી ધજા અને એને જો બાપ મારો મામાનો મારો ભૂવો ચડાવતો બાપ, અને એ લહેરી કહેવાય મારો સિગરેટનો. એ મામા આજ મારા બૂટના માંડવે રમવા આવ્યો હોય મારો મામો બાપ. મારી ઉગમણું કોક છે તારો અને નમણા તારા નેણ છે. એ મામા તારા નમણા તો નેણ છે માં. વાહ મામા વાહ.
એક દી તને વાલા લાગ્યા રે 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 મારા વાવડીના ઝાડવા, એ તને વાલા લાગ્યા લાગ્યા લાગ્યા. પણ આ તો મામો કહેવાય બાપ, ધોળી ધજા વાળો મામો કહેવાય. પણ મારા મામાને સલામ કરે, સલામ ભરે ભરે ભરે. એ ભલા ભલા, એ જગતની મારી મારી નાની વાવડીનો મામો કહેવાય બાપ. પણ આજ તને મામા મારી નાની વાવડીના ઝાડવા તને વખતા વાલા લાગ્યા હોય ને બાપ. પણ ઝાલા ઝાલા ઓલા કારડિયા કોઈ રાજપૂત ના જદી બાવડા.
હા હા કારડિયા.
અને જેથી કારડિયો જેથી બોલે બંધ થઈ જાય બાપ, કારડિયો રાજપૂત બોલે બંધ થઈ જાય ને બાપ, ઈ ધનની વાહે સડ્યો તો બાપ, ઈ જ જેથી કારડિયો કહેવાનો હતો બાપ. પણ મામા જેથી હાલ જે હાલ જે જેથી ધીમે ધીમે ડગલે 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 રે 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 એ ઓલા પિતળિયે મામા મારી દે દીદી ઘોડલે કરજે મામા યશવાર. ઈ જેવી ઘોડી માથે અને મારો મોજીલો મામો રમતો ને આજ રાજપૂત સમાજની બાલ પાયો મારી ભોળી ભવાની આંગણે બાપ. પણ મારો મામો રમતો ને એના નામની તાળી પાડો. એ ભલા માણસ તો કદાચ તાવ આવ્યો હોય ને તાવ, પણ અંતરની મારી પાસે વિશ્વાસ હોવો પડે. આજ મારી નાની વાવડીનો મામો આવ્યો, એ મારી બૂટનું આમંત્રણ હોય ને આવ્યો બાપ, એમ નામ નથી આવ્યો બાપ. પણ ઈ મામો રમતો જજી એ મોજીલો મામો મારો, મોજીલો મામો જો, મોજીલો મામો મારો, મોજીલો મામો જો.
હા બાપા.
એ એના નામની તાળી પાડવામાં જે પાપ લાગે ને અમારા રાવળ જેવું માથે એના નામની તાળી તો પાડો. ઓહો મામા ખીજડે રમતું માંડી, મામા ખીજડે રમતું માંડી, ખીજડે રમતું માંડી રે મામા ખીજડે રમતું માંડી. હે મોજીલા મામા મારા, મોજીલા મામા જો, મોજીલા મામા મારા, મોજીલા મામા જો. મન લાગી તારી ધૂન એ વાવડી વાળા મામા, મને લાગી તારી ધૂન મોજીલા મામા. એ મોજીલા મામાને તમે આવો ને હામા, મોજીલા મામાને તમે આવો ને હામા, લાગી તારી ધોન, તારી ધોન મોજીલા મામા. ભલાયું ભલાયું મામા. એ વાવડી રે ગામે બેઠો મોજીલો રે મામો જો.
હા બાપા હા.
એવા જાયલા રે કાંડા રે તે તો કારડિયા રાજપૂતના. આ વાવડી હા, આ વાવડી હા. જાયલા રે કાંડા રે તું તો મેલ તો નહીં મામા. એ તને વાલું જોને લાગ્યું રે હો મામા, એવા વાવડી રે ગામ રળિયામણા. એ ધોળી રે દદાયું મામા તારા જોને નામની. એ ધોળી રે ધજાયું મામા તારા જોને નામની. એવા ઝાલેલા રે કાંડા રે હો મામા, એવો મેલો તો નહીં રે મારા મામા. આ રાજપૂત હા,
હા બાબાની મોજ, હા હા, કુડલા વાળા મામા, હા.
એ વાલા રે લાગ્યા રે તને કારડિયા ના કોળ જો. એ ભાખેલા કોઈ ભોયે નો જોને પડવા દે મારો મામો.
હા મામા, હે મામા,
એવા વાવડી રે ગામે રે હોળા, એ મારો બેટો રે મોજીલો રે મામો. એ મામાનો જુગલ રહીશો રે ઓલો, મામાનો જુગલ રહીશો રહીશો રહીશો. એ વાવડી ગામે બેસણા તારા, વાવડી ગામે રે બેસણા. જય મામા દેવ, જય મામા દેવ. એ નજા ભુવાનું ધરમ રે અમારું, નજા ભુવાનું રે ધરમ ધરમ ધરમ.
હા મામા, હે મામા.
એક જી તને વાલા લાગ્યા ઓલા નાની વાવડીના ઝાડવા, એ મારા મામા મામા. એ જગતની માલપા, એ ધરતીનો શેડો નો આવે એ મારી નાની વાવડીની માલપા મારો મામાનો શેડો નો આવે બા.
એક દીધો ને પૂછીને ડગલા ભરજે, મારા મામાને ભરજે, ભરજે, ભરજે. પણ લાવો લાવો મારા મોજીલા માપા માટે અંતર લાવો, જેથી સિગરેટ લાવો. એ જગતની માલિપા, જગતની માલિપા તો ડંકો વગાડું ને હે નાગા ભુવા, મામા માથે તો વિશ્વાસ રાખજે. એટલે એક દીધો કળિયુગમાં કિંગ નો બનાવું ને તો તો ખીજડા વાળો મામો નો કહેવાય.
હા મામા, હે મામા, આ મામાની મોજ. હા,
જદી ઘોડી માથે માંડ્યો, જદી પલાણ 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 મારા મોજીલા ઈ મામે માંડ્યો ઈ પલાણ. એક કણ નાખું ને એક વિધાન પાડી દઉં, એ હું વાવડીનું જૂનું ધને ખડાવાળો ઈ મામો, ઈ મામો. હા મામા, હા. હા મામા, હા.
હા મામા, હા. આ મામાની મોજ. હા
જય મામાદેવ.
મામા.
એક દીધો ને વાવડી ગામના પાણી મને મામાને લાગ્યા વાલા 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 વાલા. એ જગતની માલિપા કોઈ કિંગનો દીકરો આવે, જગતની માલિપા કોઈ કિંગનો દીકરો આવે, કોઈ તમંદરનો દીકરો આવે બાપ, પણ મારો મામો કે જો એકદમ મારા થડે પે અહીંયા આવે, એ મુસુ માથે લીંબુ ઠરતા હોય, પણ જો ડોકા નો હેઠે નમાવું ને તો તો ભલે વાવડીના મામાને કોઈ માને નહીં, મામાને કોઈ માને નહીં. હા મામા, હા.
જય મામાદેવ.
હા મામા, હા, હા મામાની મોજ.
એ તારી શક્તિ નો કોઈ પાર નથી મામા, કરુણાનો ઉધાર નથી. એ વાવડી વાળા મોજીલા મામા, શક્તિ નો કોઈ પાર નથી મામા. એક દી હાલ કેવાનો વધાર નો હોય મારા મામાને. એ ભલા ભલા, એ વાવડી ગામના તો મામો બેઠો બાપ, પણ તો ખીજડે બેઠો હોય એ લોબાન તો એને સડે બાપ, પણ અંતરના ફુવારાના તો સટાડા નો સટાવું ને એ તો મને વાવડીના મામાને તાયમ નો કોઈ ભરે. અને એવા રાજકોટ એવા મારા પાણવી વાળા મામાને બોલાવો, એ બોલાવો.
હા, પાણી વાળા.
અને એવા અમારા રાજકોટના ટાળા મામા એટલે બોલાય, એ મારા મોજીલા મામાને બોલાવો, એ મારા પાણવી વાળાને બોલાવો ને. એ લાર્યું લાગી રે મામા, લાર્યું રે લાગી રે મામા, એ વાવડી વાળા મામા, લાર્યું રે લાગી રે મામા. એ હાલો જોવા રે મામા, હાલો ને જોવા રે મામા, એ પાણવી વાળા મામા, હાલો ને જોવા રે મામા.
એ તારા લીલુડા રે માંડવે રે આવે, એ મામા લીલુડા રે માંડવે રે આવે. એ માના બૂટ માના માંડવે રે રમે, એ મામા બૂટ માના માંડવા માં રમે. એને હાકળના કોયડા રે વાલા, એ મામા હાકળના કોયડા રે વાલા. એને લીલો હર ગાજો રે વાલો મામા, એને લીલો હર ગાજો રે વાલો. જગદી સુવાસા લગે લગે મારા મામાના નામના યજી નાજા ભુવા. હા મામા, હા. હા મામા, હા. જજી કારડિયો જજી બોલીને ફરે નહીં, ફરે નહીં મામા, એ મામા. મને મને વાલો લાગ્યો નાજા ભુવાને રૂજીએ મને મામો મામો. એ ઓલી જગતની માલપા રાજા કરી ફેરવે મામો. હા. હા મામા, હા. મને પારકા ગામના હિમાલય લઈ જઈ, મને વાવડીના પાથરમાં મને શેતરતો નહીં, મને વાવડીના એ મામા શેતરતો નહીં, શેતરતો નહીં. મને પારકા પારકા મહાણમાં લઈ જઈ, મને છેતરપિંડી કરતો નહીં મારા પાણી વાળા મામા.
મને છેતરીશ તો તને કોઈ જગતની માલપા કોઈ માને માને નહીં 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 મામા.
હા બાબા, હા મામાની મોજ, હા બાબા.
મને ઊંડા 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 કુવામાં ઉતારી એ વરદ વાટ તો નહીં મારી નાની વાવડી નાઈ મામા. જગત ધાકારો દયા હગાવાલા ધાકારો દઈ દે દઈ દે દઈ દે. એ ભલા ભલા, એ જગતની માલિપા હગા ધાકારો દે, કાકાને કટમ ધાકારો દે દે, પણ નાદા ભુવા જો અંતરની માલિપા ભાવ પડ્યો હોય ને, એ મારી નાની વાવડીનો જો વ્યવહાર પડ્યો હોય કોઈ વડવાનો, તો મારા મામાને પૂછીને ડગલા ભરજો. જો એક દી જગતમાં રાજા નો બનાવે તો તો મારી વાવડીનું પાણી લાજે. હા મામા હા. એ માંડવે રમવા આવો ને, એ માંડવે રમવા આવો ને, એ મામા આવ મામા આવ, માંડવે રમજા માધમરાજ. એ વાવડી રમવા આયો રે, એ વાવડી રમવા આયો રે, એ મામા આવ રમજો રમજો માધમરાજ.
રાણપુર રાણાનું રાજ અમારી બાજુ રડું રે.
એ રાણા પર રાણા રાજ અમારી બાજુ રજુ રે.
એ લેર ગગની આમાં લાગી રે મને મામા દેવ મળ્યા. એ લેર ગગની આમાં લાગી રે મને વાવડી વાળો મળ્યો. બોલો મામા દેવની જય.